હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે તળાજામાં બેસે છે રામકથા અને કથાના વક્તા છે આપણે શીપ્રાગીરી બાપજી. તો એની સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, એની તડામાર તૈયારી થઈ રહી છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ત્યાં જઈને તમને બતાવું છું કે કેવી તડામાર તૈયારી થઈ રહી છે. તો મારા વાલા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણા ગોરખી દરવાજે પણ બોર્ડ મારેલું છે એ પણ તમને બતાવો. આપણે જો અહીંયા ગોરખી દરવાજે પણ અહીંયા બોર્ડ મારી દીધા છે અને સપ્તાહની તડામાર તૈયારી થઈ રહી છે. આ છે ગોરખી દરવાજાનો ગેટ, તો આગળ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ક્યાં ઠેકાણે કથા છે તે પણ. આ રીતનો અહીંયા ગેટ માર્યો છે ગોરખી દરવાજો છે, તળાજી નદી અને આ છે બારિયાનગરનો ગેટ. હવે અહીંથી ને આ એક અહીંયા ગેટ છે ને, એક છે ને જો આ કથા એ અહીંયા આપણે ઓલા બેન આવે ને ત્યાં આગળ કથા છે, તો ત્યાં જઈને પણ તમને બતાવું. એક અમારે ગોરખી દરવાજે ગેટ હતો, એક ગેટ અહીંયા છે અને એક ગેટ છે આપણે સાંઈબાબાના મંદિર પાસે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે તમને ત્યાં જઈને બતાવીશ. તો ચાલો મળીએ હવે મેન સ્થળે બારૈયા નગરમાં. આ બારૈયા નગર જ છે, તેનો આ ગેટ છે. આગળ જતા ઓલી ગાયોની છે ને ત્યાં આગળ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તો આપણે આવી ગયા છે બારૈયા નગરમાં. આપણે જ્યાં કથાનું ઓલું છે ત્યાં જો ડોમે છે ને આ છે બોર્ડ. અને સમય છે 9, 9:30થી 12:30, બપોરે 2થી 5:30. અને કથા સ્થળ છે બારૈયા નગર, તળાજી નદીના કાંઠે તળાજા. તો બધા ભાવિ ભક્તો પધારજો રામકથાનું રસપાન કરવા. અને આપણે તમને અત્યારે અંદર બતાવું છું કેવી તડામાર તૈયારી થઈ રહી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે અંદર આવી ગયા છીએ અને આ ડોમની તૈયારી છે. અને જો બધા ડોમ બધા તૈયાર કરે છે, ઉપર કામકાજ ચાલુ થઈ ગયું છે. અને દિવસે પણ અત્યારે 6:30 6:15 એવું થઈ ગયું છે. સૂરજ દાદા તે હોળે કળાએ હવે આથમવાની તૈયારી છે. જો તમને દેખાય છે કેવો વ્યૂ આવે છે સરસ મજાનો. અને આ બધી જો તૈયારી થઈ રહી છે. અને આ ડોમ, તો ડોમ પણ નખાઈ ગયું છે અને અંદર સ્ટેજની બેઝની બધી તૈયારી થઈ રહી છે. જો તમે અહીંયા પણ પીડ્યું છે બધું, હજી બધું કામકાજ ચાલુ છે. અને હજી ઓલપા પણ છે એ પણ તમને બતાવું. ડોમની તૈયારી થઈ ગઈ છે, ડોમે થઈ ગયો છે.
તે અહીંથી જો આપણે ડોમે દેખાય છે અને અહીં પાપા તૈયારી છે. તો અહીંયા તળામાં તૈયારી થઈ રહી છે. જો અહીં પાપા મંડપ નાખી દીધા છે. આ છે ડોમ અને સુરજ દાદા જો આથમવાની તૈયારી છે અને શિપ્રાગીરી બાપુની કથા ચાલુ થવાની છે અને તારીખ છે 19/4/2025. તો મિત્રો આ તૈયારી છે, તમને દેખાડી છે, છતાં હું હજી દેખાડું છું. અને ઉપર ચડેલા છે અને સ્ટેજ પ્રોગ્રામ સ્ટેજ હજી બનાવવાનું ચાલુ છે. આ અમારા તળાજાનો ડુંગર છે. તો ડુંગર એ કેવો છે અમારા તળાજાનો. અહીંયા બધી તળામાં તૈયારી થઈ રહી છે. જો માથે બધા ચડેલા છે ડોમ હરખું કરવા. બધા તો તાડપત્રી નાખે એવું લાગે છે. અને અંદર સ્ટેજનું કામ ચાલુ છે, એ પણ તમને બતાવ્યું છે. ને ઓલપાના ભાગમાં આપણે પાછળ તમને હમણાં એ દેખાડ્યું હતું, ત્યાં રસોડાનું ને એવું કાર્ય થઈ રહ્યું છે. તો કાંઈક આ રીતનું છે. તો કાંઈક આ રીતનું છે અહીંયા તળામાં તૈયારી. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને બીજું કે આ સપ્તાહ 19/4/2025થી ચાલુ થાય છે, તો ભાવિ ભક્તો બધા કથાનું રસપાન કરવા અવશ્ય પધારજો. અને વક્તા છે શિપ્રાગીરી બાપજી. તો આ મારો વીડિયો તમને કેવો લાગ્યો છે જરીક કોમેન્ટમાં કહેજો. અને જો વીડિયો સારો લાગ્યો હોય તો જય શ્રી રામ લખજો. અને આ વીડિયો બસ આપણો અહીંયા સુધી તે, અને ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધા મિત્રો આવજો. અને હા, મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. તો આવજો.